હું મારા ઘરે જાઉં છું.
કા બેટા, તારા ઘરે હું કામ જાય છે? હં, આજે તો આવી છે, રોકાઈ જા બે ચાર દી અહીંયા રોકા અને પછી જજે. અને જો હું તાર બાપુ હારે વાત કરીશ, માંડીને વાત કરીશ, એટલે તારા હારી વાળા તને દુખી ન કરે, ચિંતા ના કર. હો.
બાપુ તો વાત કરે ત્યારે કરે, પણ હવે મને સમજાઈ ગયું છે કે મારા નસીબમાં છે ને આવું જ છે. એટલે કાલે જાઉં કે આજે જાઉં, શું ફેર પડે?
આવું કાં બોલે? હા. તારી માં છે હજુ જીવતી, એ તારી હારે છે. હા, ચિંતા નહીં કર. અને સાસરીમાં દુઃખ છે ને બેટા, બધાને પડતા હોય, પણ થોડું મોટું મન રાખીને જાતું કરવાનું. મને ખબર છે આ તને માર માર્યો એ કાંઈ પહેલી વાર નતો.